સો યે હે તો હેલો, તો કેમ છો public, welcome back to my channel. તો આજે હું ને મારો ભાઈબંધ છે, તમે બે જઈએ છીએ એક નાનકડી એવી રાઈડમાં. અને મેઇન વસ્તુ એ છે ભાઈ કે આપણું આ હેલ્મેટ આવી, આપણી ગાડી આવી રહી. અને એમાં એવું હોય ભાઈ, મેઇન વસ્તુ ખબર ને, હજી જો આ બેટરીની લાઇટ રહીને બેટરીની લાઇટ ચાલુ રહી, અત્યારે બધી બંધ થઈ ગઈ, તો હમણાં થોડીક વાર પછી ચાલુ થાય. જ્યારે હું ગાડી ચાલુ કરી નાખીશ ને ત્યારે બેટરીની લાઇટ ચાલુ ને ચાલુ રહી. એટલે હવે એમાં આપણે જવું જોઈએ સર્વિસમાં દેવા માટે, એના વગર તો મેળ સારું પડશે નહીં. નહીંતર તો ક્યાંક બંધ પડી જાય તો પછી આપણી ગાડી એક તો રહી આ બટનવાળી, આવડું આ બટન આવે એટલે એના લીધે ગાડી પછી સીધી લોક જ થઈ જાય, ચાવી બાવી આપણામાં આવે, ચાવી મારામાં આવી જાય ફોર વ્હીલવાળી, બરાબર. એટલે એના માટે થઈને મારે એમાં જવું પડશે. તો વિચાર કરું કે સીધલાને લેતો જવું. હારે અત્યારે તો વાગ્યા સવારના, ઉપર બતાવું એટલે ખબર વાગ્યા અત્યારે 7:09. તો બસ અત્યારમાં હોય જવું હોય અને ગાડી બંધ પડે ત્યારે આપણે સર્વિસ સ્ટેશને સુધી મૂકતું આવવું હોય તો બરાબર. તો બસ અત્યારમાં આટલું રાખીએ, તો સીધું તમને મળું. હેલ્મેટ બેલ્મેટ પહેરી લઉં અને કેમેરા હેલ્મેટમાં માઉન્ટ કરીને એક સીટ લઈને. તો ભાઈ આપણે હવે પહેરી લીધું છે આપણું આ હેલ્મેટ. હવે અહીંયા આપણે કેમેરો માઉન્ટ કરશું. સો ભાઈ તો હવે આપણે આપણી ગાડી, સો ભાઈ તો હવે આપણે આપણી ગાડી ઉપર આવી ગયા છીએ. તો બસ હવે આપણે ગાડી કરી દઈએ સ્ટાર્ટ. તો મેં જેમ કીધું હતું કે આ બેટરીનું સિગ્નલ ચાલુ છે ને, એનો મતલબ એ છે કે આપણી બેટરી પતવા આવી છે, બરાબર. અને ડેલી કરી દેવું બંધ. તો ભાઈ મારા દાદી છે હજી આવી રહ્યા છે. મહાદેવ મહાદેવ ભાઈ. તો બસ ભાઈ, તો આપણી નોર્મલી મોર્નિંગ રાઈડ બહુ ઓછા કરી ગયા છે ઘણો ટાઈમ પછી હું પહેલી વાર તો મોર્નિંગ રાઈડમાં નીકળ્યો છું. તો મારા રાજકોટમાં બહુ મસ્તીની ફેમસ જગ્યા છે, એ બાજુ આપણે ખાલી એક મોર્નિંગ રાઈડમાં જતા આવીએ, બરાબર. ખાલી પછી ત્યાંથી મસ્ત પગે પગે લાગે, ભીચરી માતાજીનું મંદિર કહેવાય, ત્યાંથી મસ્ત પગે લાગી પાછા આવતા રહેશું. ચાલ તો સીધલો આવી ગયો. હવે આપણે સીધલાને લઈને એક્સેસની ચાવી લાવ્યો,
બાકી બીજું કેમ છે, મજામાં ભાઈઓ?
એક્સેસની ચાવી લાવ્યો,
લાવ્યો ને ભાઈ બેન, તમારા માટે તો બેઠા અમે.
કારણ કે જો મારે હે ને આ ચાલુ કરું ને પછી બેટરીનું આવશે. લે કેમ ગયું બેટરી?
નથી ચાર્જ જ છે, કાંઈ છે જ નહીં મારા લઈ જા
ચાર્જ ચાર્જ નથી, હમણાં આવ્યું હતું ને તને વિડીયોમાં બતાડીશ આગળ જતા.
તો જોશી આપણે.
હાલો આપણે જાય ક્યાં ખબર? ભીચરી,
અહીંયા શું કામ?
એમને મોર્નિંગ રાઈડ મારવા.
હું મારો ભાઈ એટલે સવારે ઉઠાડી નાહી ધોઈને આમ કરે, શરમ નથી આવતી?
તો શું કરવું તારે ઉઠીને? મારે જવું, મારે બ્લિંકિટ હવે કાલ નહીં, હવે કાલે પાણી આવવું તને હાલે ને, બોટલ ભૂલી ગયો તો.
હું તો જાતો ત્યારે હુઈ જત પાછો. પાણી તો દઈ દે ભાઈ.
અમે રાખી ગરીબ માણસોને પાણી દઈએ.
જોઈ મારો ભાઈ હતો ને એમ ને, ભલે ને તમને પુણ્ય મળશે ને.
હા,
હાલો ને મિત્ર, આપણે જઈ.
4 દીની જિંદગી છે, આ ક્યાંકથી ભરી લઈ રસ્તામાંથી.
અબ ચલતે, અબ ચલતે હમ.
હાલો હાલો, જઈએ આપણે ડાયરેક્ટ ભીચરી.
ચલો ચલો.
ચાલો, આ છે આ રાજેશ્રી ટોકીઝ.
કે રાજેશ સૌથી જૂનું ટોકી છે.
જેથી તમે આપણામાં ગેલેક્સી ટોકીઝ જોયું, આ રાજેશ્રી ટોકીઝ રાજકોટનું સૌથી જૂનામાં જૂનું ને સસ્તામાં સસ્તું, ચીપેસ્ટ ઇન the Rajkot ભાઈ.
ચીપેસ્ટ થર્ડ ક્લાસ એ જ છે.
થર્ડ ક્લાસે અત્યારે એ છે. એક જમાનો હતો કે જ્યારે રાજેશ્રીનું નામ હતું, રાજેશ્રીમાં પિક્ચર જોવા માણસ બહુ દૂર દૂરથી આવતા. કારણ હા, હવે કાંઈ હે જ નહીં, કારણ કે ત્યારે પહેલાં રાજકોટમાં બે જ ટોકીઝ હતા ભાઈ, એક રાજેશ્રી ને એક ગેલેક્સી, અને એક હું આજે એક હતું ગિરનાર ટોકીઝ.
હવે કઈ છે જ નહીં. અને ત્યારે આપણે જતા ને ત્યારે અમે નાના હતા બહુ.
ત્યારે હા યાર, ત્યારે એ વાત આ વાત કરું યાર હું તમને આજથી 10-12 વર્ષ પહેલાંની.
અને હવે જ્યારથી સુવિધાઓ થઈ ગઈ તો હવે સોરી, હવે ગમતું નથી જેવા જેવા મજામાં.
ત્યારે હા, હવે ડાયરેક્ટ અમે હા એમ હવે અમે કોસમો બોસમો મને એવામાં જ જાય. રાજકોટનું સ્મશાન, જેને ખબર હોય એને ખબર, બાકી બધા સાંભળી લે રાજકોટનું સ્મશાન. અને આ કારણે પોલીસવાળા ઊભા છે રોકવા હાટે.
અંતે બધાને આવું તો આયા જ છે.
અંતે નહીં આવવાનું, સ્ટાર્ટિંગમાં ઓછું. જો આ ખૂણો રહ્યો ને ભાઈ,
એમ નહીં, જ્યારે સમય પતી જશે ત્યારે યાદ જવાનું છે બધાને.
હા એમ અત્યારે છે ને ફૂલવાળાના ઢગલાના ઢગલા. ઓહો, આજે કંઈક લાગે ભાઈ, નકરા ફૂલવાળા બધા અહીંયા.
સવાર સવાર આપણે આવ્યા નથી કોઈ એટલે ખબર.
હા ભાઈ, તો અમારું પણ પહેલી વાર, આની પહેલા એકવાર આવ્યો હતો મારા ભાઈના લગ્ન હતા ત્યારે એના હાર બાર લેવા માટે જ. તમે ટિયાગો વાળો આપણો વિડીયો જોયો હશે એ રવિભાઈના લગ્ન ટાણે. ત્યારે તો આટલો બધો ટ્રાફિક નહોતો, આ ટ્રાફિક જ જાજો બધો યાર. તો ભાઈ અહીંથી એને આપણે જમણી બાજુનો રસ્તો મારવાનો એટલે આવી જાય આપણે પ્રદ્યુમન પાર્ક વાળો રસ્તો.
મને ખબર પ્રતિબંધ પાર્ક આવે.
તું ગયો કદી ભીચરી?
હા, વિચરી નથી પ્રતિબંધ પાર્ક ગયો.
તો પછી તો ભાઈ હું કહું સાંભળ, હું સલાહ નહીં દેવાની બ્રો.
સલાહ ધીરે ધીરે
સીધા દોડ્યું હોત તો તારું બટકું ભલે.
મારી વાત ચટો ને બેટા.
હું
હા, એ બીજી વાર આ રસ્તે દેખાતા નહીં તમે.
કે આ તમારા કલેજાવાનો રસ્તો નથી, આ અમારો રસ્તો છે.
ઠીક છે, દેખાતા નહીં.
હા એમ તો ભાઈ જો સામે દેખાય ને, દેખાય નહીં અત્યારે, એ આખું પ્રદ્યુમન પાર્ક છે રાજકોટનું ફેમસમાં ફેમસ.
સીધું વયા જાય એટલે પ્રતિબંધ પાર્ક, બીજું તો શું હોય.
સીધું પ્રદ્યુમન પાર્ક. અહીંથી આ રસ્તો લઈ શકો ને આગળથી ઓલો રસ્તો લઈ શકો, બરોબર. સાઈડનો રસ્તો લ્યો ને ડાબી સાઈડનો, એટલે તમે સીધા સીધા આવો ભીચરી. એવું હે કે આપણે તમે પ્રદ્યુમન પાર્કથી ડાબી સાઈડ મારો ને એટલે તમે ભીચરી મારો. અરે ભાઈ જોયો નહીં,
બાઈક લેવું જ પડશે મારા કલેજા.
બસ માથે વળી બચ્ચા બચ્ચા રહી ગયા.
બસ
એલા એ આ કઈ યુનિવર્સિટીની એટલી બધી બસો?
યુએસએ
બીજી એસ લાગે. હા, એચ.એન. શુક્લાના છોકરાઓ અહીંયા ભણે. ઓ ભાઈ જો
એજે શુક્લા તો બંધ જ ગયો મારા ભાઈ ને.
આ લાલ પરી હે
કઈ લાલ પરી
ભાઈ, આ લાલ પરી, ઓ આખું ભરેલું ભાઈ. છેલ્લા તને એક ધક્કો દઈ દઉં ને તો પૂરું થઈ જાય તારું.
વાળ તો જો
આ ગલ્લુભાઈ, ગલ્લુભાઈ, આ ગલ્લુભાઈ, આગળ જાઓ, આગળ જાઓ.
યોગેશભાઈ, યોગેશભાઈ
યોગેશભાઈ, ગલ્લુભાઈ. વાડી વાડી મસ્ત જિંદગીમાં વાડી આપણે કરવાની થાય ભાઈ. ઘરવાળી તો પછીની વાત, પહેલાં આપણે વાડી રાખવાની થાય.
ગાયો રાખ દેવાની.
હા એમ હવે કામ કરી ભાઈ, આને રસ્તો હવે રસ્તો ભાઈ બહુ લાંબો હે, આપણે શૂટ બંધ કરી દે ભાઈ, બહુ આઘું એટલે હજી તો વિડીયો કેવડો થાય.
આઈફોન બાઈફોન ન લેવાય. ચાર પાંચ ગાયો લઈને મૂકી દે, દૂધ દે, દૂધ વેચતા જાવ. કા
હવે અહીંથી બે કટકા પડે, એક આમ જાઓ તો અલગ રસ્તો પડે ને આમ જાઓ તો સીધે સીધું ભીચરી માતાજીનું મંદિર આવી જાય આપણે. હા તો ભાઈ જો પેલો ડુંગર દેખાય છે ત્યાં આપણે ભીચરી માતાજીનું મંદિર છે, ત્યાં આપણે ગાડી ચડાવવાની.
ન્યા હે
હા તો ભાઈ હવે આપણે આ મેઇન રસ્તા આવી ગયા ભીચરી માતાજીના ચડવા માટે. જ્યાં તમને રસ્તો બતાવ્યો ત્યાંથી સીધે સીધું જવાનું રહેશે, ડાબા હાથે જતું રહેવાનું. આવી રીતનો મોટો રસ્તો પડે ને એ રસ્તો તમારે લઈ લેવાનો. બહુ અઘરો ઢારી હોય. આ બેમાં તો આગળથી એક લેવા ઊંચું ન થાય ને ત્યાં લગી ભગવાન કરે માતાજી કરે ભલું થાય, બાકી તો મમરા ભરાઈ જાય. સારું વ્લોગ બનાવવા છોકરાઓ આવ્યા હતા ને કલેજા કલેજા નીકળી ગયા.
લઈ જાવ, નીકળી ગયા.
ઓ ભાઈ સાહેબ ગાડી લોડ તો જો મારે, મને તો લાગે ભાઈ આજે ગાડીના તો મમરા ભરાવાના છે.
આજ ગાડી બોલી રહ્યો ભાઈ, માલિક માફ કરો મને ભાઈ.
માલિક માફ જો ભાઈ, આ ટર્ન જો ખાલી તમે
ઓહો my ગોશ, આ તો જો એ વાત આ ટર્ન તો
ભાઈ, સિરિયસલી અહીંયા હું પહેલાં આવતો ને મારી ફૂલ ફાટતી.
જો આ વ્યૂ દેખાડા દેખાડ.
ઓ ભાઈ સાહેબ
આ ફોટા વોટા પડે ઘણા.
તમને અહીંથી આપણા મસ્તીના વ્યૂઝ બતાડીએ. હા હા હા
ડ્રોન નથી બાકી દેખાડે.
મસ્ત હવા કેવી છે ભાઈ.
આ તો જો આમ હાલે
આ તો જે આપણે મિડમાં હી બરોબર, અહીંથી તમે જુઓ આ તમને બધું દેખાય કેવો વ્યૂ હે. અને આખું એક તો પાછું વરસાદી વાતાવરણ હે ને ફિલ્ટર વગર મસ્ત આવે.
અહીંથી આમ કરી
શું કેવું તારું એટલા કેવી જગ્યા હે?
બહુ વેધર તો જો, હા મજા આવી ગઈ ભાઈ.
પહેલી વાર આવ્યો ને બોલો ઢારિયો કેવો આવ્યો તો, ઢારિયામાં ફાટી રહે, બીજું તો કાંઈ નહીં.
I like it man.
હવે જો ભાઈ અહીંથી આ ઢાર બહુ મેન અઘરામાં અઘરો હે.
તો તું હાલીને જાવ તું પોગી જાય
એ જિંદગીમાં મેં હજી લગી નથી ચડાવ્યો, આજે સીધ ચડાવશે.
એવું હે?
ચડાવી દઈશ એવું
હો કરું ટ્રાય
રિવર્સ ન આવતો,
એમ પછી.
નકર સીધો આમ જઈશ.
અચ્છા આમ મારે
જો ત્યાંથી રિવર્સ આવ્યો એટલે સીધો નીચે, બહાર નહીં ઉપર.
ટ્રાય તો કરવા દે.
લાવ હું ચડાવી દઉં, વળી તું પડી જઈશ.
ના ના, એક તો જીગરો કરવા દે
તારો વજન હે ને પેલા.
તારો એને
ત્યાંથી આગળથી ગાડી આવતી હશે તો મમરા ભરાઈ જાય.
જોઈ લે, પેલા જોઈ લે.
હાલ તો ખરી, હાલો ભાઈ. અરે હાલા હા એમ આપણો ક્રિકેટર માણસ હે આ. હાલ હું આગળ લગી પહોંચતો થાવું જ્યાં લગી, બાકી અહીંયા રાખી દેવું હે. ચડાવ તો ખરી હાલ. હા થઈ જાય કંઈક. ફૂલા ફૂલ લીવર ચેડું ચેડું સીધલે ચડાવ્યું ભાઈ. માર માર માર,
આવી ગયો તે,
એ તો આવી જ જાય ને. માર બા ઉભો રે, આઘું એ હજી હું હાફી ગયો.
પોગી ગયો તે.
Done done.
દંડ બડી.
હાલ હવે એક કામ કર, થોડુંક આગળ લઈ લે,
માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીતે.
બેવા દે.
આ દેખાડતો ખરો વ્યૂ.
હો ભાઈ,
આ હા હા,
સારું ઢાળા ચડવામાં મારા ફીણ આવી ગયા.
એટલે મજા આવી ગઈ. એટલે ઘણા દી સુખી થઈ ગયો આપણો ભાઈ.
તો આખું આ માઉન્ટેન માઉન્ટેન હે. હા, ત્યાં કણે ઉપર ધજા કેમ ચડી ખબર જ નથી પડતી.
તને સાક્ષાત ભગવાન આવ્યા હતા ચડવા.
ઓ ભાઈ સાહેબ, કામ કરો, હવે હું કેમેરો ટ્રાન્સફર કરી લઉં.
હાલા ત્યાંથી ચડે કોણ માણસ ચડીએ ઠીકમાં.
હા તો ભાઈ હવે આપણે આવી ગયા છીએ મસ્ત ઉપર. આપણે ગાડી બાડી ચડાવી દીધી, આપણી બેડી ગાડી આ સીધલો. અને આ છે ભીચરી માતાજીનું મંદિર. અને અહીંથી બસ બાકીનો તમે જોયો કે કેટલું બહુ જ ઊંચું વસ્તુ છે આ.
અહીંથી હું કરણને ધક્કો માર દઉં તો કરણને શું થશે તો વિચાર કરો.
અહીંથી મારું સાબુત નહીં મળે ભાઈ. એમ ભાઈ જો આગળ કાંટાના ઝાડા હોય, કાંટા કાંટા ઘરી ઘરીને મમરા ભરાઈ જાય.
અહીંથી કરણ દેખાશે નહીં.
અને આમથી એક રસ્તો નીચે દીધી પડે,
અને અમે આવ્યા જ માંથી જો ઓય રહ્યો રસ્તો, ત્યાંથી તો આવ્યા, ત્યાંથી તો આવ્યા.
એ રસ્તો નથી આવ્યો, એ રસ્તો નથી, આપણે આમથી આવ્યા.
તો લે હાલ હું વાત ભાઈ સેમ લાગે એલા.
અહીંયા લાગે બધું સેમ, પછી એ બધું અહીંયા આખું અલગ અલગ વસ્તુ, બરોબર. એકવાર આખી ગેંગ લઈને આવી જો હે. ચાલો હવે કામ કરીએ, હવે અમે પગે પગે લાગી લઈ, પછી નાનકડા મસ્તીના કંઈક શૂટ બૂટ કરી લેશું.
તમને અહીંથી મંદિર ઉધી દેખાડી દે, અંદર ઉધી જાય અહીંયા આ સુધી દેખાડી દે.
અહીંથી આ મંદિર આખું. તો આ છે ભીચરી માતાજીનું મંદિર.
બોલવાની જરૂર નથી.
તો આ છે ભાઈ ભીચરી માતાજીનું મંદિર. તો બસ હવે એક કામ કરશું, થોડી વાર બસ અહીં નિરાંતે બેસું. બાકી આખું મસ્ત વ્યૂ છે, બરોબર હે. તો ચાલો મળીએ થોડી વાર પછી. તો ભાઈ એવું છે, અહીંયા તમે આવો, તમને સ્કિનની કંઈ પ્રોબ્લેમ હોય, બીજી પ્રોબ્લેમ હોય તો સાત તપસ્યા ખાવાના અને મીઠાની કોથળી ધરવાની, એને તમારી પ્રોબ્લેમ દૂર થાય. મને કાંઈ છે નહીં, પણ અહીંયા આવ્યા એ તો આપણે આ કરવું પડે. એ મારા મમ્મીને આવતા ત્યારે કહેતા, કોકર વસ્તુ અલગ, ટ્રાફિક અલગ હોય ને ન કરો તો, પણ અહીંયા કરી લો તો વધારે સારું. હવે આ ભાઈને આપણે મરાવી દઈએ. ખાઈ લે એટલે તું સાત લપસિયા
કઈ બોલવાનું કે નહીં? ખાલી સાહેબ સ્કિનની પ્રોબ્લેમ તો હે મને.
ખાલી સાત. હા તો કરી લે, સારું થઈ જાય તો મીઠાની કોથળી ધરી દેવાની બે.
એટલે સારું થઈ જાય ને પછી અહીંયા ધરવા આવવાનું.
બાકી મસ્તીનો અહીંથી આખે આખો વ્યૂ અહીંયા આપણે લાલપરી નદી.
પછી આવ 7 વાર ને
હા,
સ્લીપ તો નથી થતો.
નોત થાને પાણો છે. બાકી આખે આખું ભાઈ મસ્તીનું વ્યૂ છે. તો ભાઈ તારો શું રિવ્યૂ છે, અહીંયા આવવાની કેવી મજા આવી?
મને તો ફૂલ મજા આવી ભાઈ.
હા ભાઈ, આ તો પહેલી વાર મનથી આની.
આજનો દી સારો હોય ગયો આપણો, આજનો દી સારો હોય ગયો આપણો એમ
હા એમ હવે બસ આ તો દી ભાઈ સવારે હજી તો આખો દી પડ્યો હે, પણ હવે એમાં એવું બેટરી કંઈ છે નહીં. આજનો વ્લોગ અહીંયા લગી જ રાખીશ. હવે નીચેનો ધારિયાનો સીન ઉતારી દઉં અને આપણો વ્લોગ એન્ડ કરશું. તો જો હા એમ અહીંથી તમે જવો તો આગળ કાંઈ રસ્તો જ નથી અને આગળથી કોણ આવે કંઈ ખબર ન પડે.
છે. આમાં જે અમે મેં ચડાવી હતી તે ચડી ગઈ.
બહુ ડાયરેક્ટ અહીંથી આપણે ઉતરી જઈએ, એક મિનિટમાં તમને બતાડી દઈ.
જોઈ લ્યો તમે ખાલી.
હા, જોજો, એ નીકળો રસ્તો જો.
ઉતારવામાં તો વાંધો ન આવે, બ્રેક બ્રેક રહી જાય.
ચડાવવામાં બહુ પ્રોબ્લેમ પડ્યો. લીવર લીવર જવું પડે તમારે.
હા, આવું લીવર લીવર પડે ને આવું બ્રેકે બ્રેક પડે. નતર તો જો અહીંથી આમ સીધા કરી ગયા તો તમારી જિંદગીમાં તમને,
અહીંથી જાઓ ને એટલે સીધા નીચે ઓલું ઘર દેખાય.
એટલે જિંદગીમાં તમને એમ લાગે કે તમારી ગાડીની બ્રેક બ્રેક ખરાબ થઈ ગઈ તો અહીંયા તમે આવતા નહીં, મારા કલે જાઓ. નતર મમરા ભરાતા વાર નહીં લાગે ભાઈ. જો ઓ ભાઈ, સીધી 3ની સ્પીડ આવે, જોયું?
કે
બ્રેક મૂક્યા વેતી.
કાંઈ વાત.
તો કાંઈ વાંધો નહીં. તો હાલો ભાઈ, આજનો વિડીયો આપણે અહીંયા લગી રાખશું. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ મારી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ મારી દો, વિડીયોને લાઇક કરો અને તમારા ભાઈબંધને શેર કરો. તો હાલો મળીએ આપણે બીજા વિડીયોમાં.